ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા પંચાયત ખાતે હુસેનભાઈ કડીવાલા છેલ્લા ત્રેવીસ વર્ષ ઉપરાંતથી ચાર તબક્કે અધિક મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવતા હતા. તેઓ વય મર્યાદાને લઈ નિવૃત્ત થતા ઝઘડિયા કોમ્યુનિટી હોલ ખાતે વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા તેઓને સાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપીને વિદાય માન આપ્યું હતું. ઉપસ્થિત લોકોએ કડીવાલાના ફરજ દરમિયાન કામોને યાદ કર્યા હતા. આ પ્રસંગે નિવૃત્ત થતા કડીવાલા ભાવુક થઈ ઝઘડિયા તાલુકા પંચાયત સ્ટાફ તેમજ તમામ ગામોના તલાટી તેમજ સરપંચોનો તેઓને આપેલ સહકારને યાદ કરી આભાર વ્યક્ત કર્યો હતો અને પીરજાદા રફીક બાવા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા, તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી, સરપંચો, ભાજપના તાલુકા પ્રમુખ સંદીપભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્યો હાજર રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ ઝઘડિયા તાલુકામાં મારી વય નિવૃત્તિ થતાં મને ઝઘડિયા તાલુકાના અધિકારીઓ, પદિકાર પદાધિકારીઓ અને જનતાએ પ્રેમપૂર્વક આજે મને નિવૃત્ત કર્યો છે. મેં ચાર તબક્કે સાડી ત્રેવીસ વર્ષ ઝઘડિયા તાલુકામાં અધિક મદદનીશ ઇજનેર તરીકે ફરજ બજાવેલ છે ને મારા જે કામગીરી છે એને બિરદાવી મને જે ઝઘડિયાની જનતાએ પ્રેમ આપ્યો એ બદલ ઝઘડિયાની જનતાનો આભાર માનું છું, પદા પદાધિકારીઓનો આભાર માનું છું, અધિકારીઓનો આભાર માનું છું, પ્રેસ મીડિયાનો પણ આભાર માનું છું. હાથ પકડીને, આંગળી પકડીને ઉપર લાવે એ લોકોનો બી હું આજે આભાર માની ઋણ તો હું અદા નથી કરી શકતો, પણ શાબ્દિક એમનો આભાર માનું છું. સન્માન કર્યું એ બદલ સૌનો આભાર. આ પ્રસંગે ઉપસ્થિત સૌને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. જય હિન્દ.